નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસના. દેશમાં કપાસ વાવેતરમાં ખાંચો પડ્યો હોવાના રિપોર્ટથી કોટન બજારમાં ધીમો કરણ શરૂ થયો છે. એમાં કેટલાક રાજ્યો સહિત ગુજરાતનો કપાસ ભારે વરસાદથી પ્રભાવિત થયો છે. Gujarat સહિત દેશના કપાસનું ઉત્પાદન ઘટવાનું ચિત્ર ઊભું થયું છે. આજ બે મહિના પહેલા સારા કપાસના બજારમાં માંડ પંદરસો ને ટચ થતી હતી, તે વધીને હવે રૂપિયા સત્તરસોની સપાટીને આંબી ગઈ છે. ગુજરાતના કપાસ વાવેતર અને ઉત્પાદનમાં સૌરાષ્ટ્રનો હિસ્સો મહત્વનો છે. સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં આપમેળે વરસાદ પડ્યો હતો, ત્યાં ફૂલફાલ ખરી જવા સિવાય કપાસમાં રોનક બરકરાર રહી ગઈ છે. જે ખેતરોમાં કપાસનો પાક ખાલી લંઘાણો હતો તે કપાસ પાલર પાણી ઉતર્યા પછી તુરંત વનક ફરી ગઈ છે. જ્યાં કપાસના ખેતરોમાં છોડનો સુકારો બેસી ગયો છે એવા ખેડૂતોએ સરકારી કૃષિ વિભાગનો સર્વે આવી ગયા પછી કપાસ કાઢી પણ નાખ્યો છે. એક તો કપાસ વાવેતરમાં ખાંચો, એમાં કપાસ કાઢી નાખવાની ઓરો ખાંચો પડ્યો છે, તેથી કપાસ ઉત્પાદનમાં અંદાજિત આંકડો નીચે સરકી ગયો છે. મિત્રો, મે મહિના દરમિયાન વવાયેલા આગોતરા કપાસમાં આગલા ઝીંડવા તરડાઈની વીડી પડેલા વીંઘા દીઠ ચારથી પાંચ મણ કપાસ નીકળી રહ્યા છે કે ખેડૂતોએ વિકાસમાં રૂંધાયેલા કપાસની ફરી એકડે એકથી માવજત શરૂ કરી છે. મિત્રો, છેલ્લા સપ્તાહ દરમિયાન રાજકોટથી મોરબી અને બીજા રાઉન્ડમાં રાજકોટથી જામનગર સુધીના બેલ્ટમાં નજર કરતા કપાસ ગત વર્ષની તુલનાએ ઓછા ખેતરોમાં હતા. પંદર દિવસ પહેલા જોવાયેલ ચિત્ર થોડું આશાસ્પદ બન્યું છે. ખેડૂતોએ પાળા ટેકવી પિયત, ખાતર અને પોતર અને દવાઓની માવજતથી કપાસને મેળે લઈ લીધા છે. બીજા આવરણને કારણે માર્કેટમાં પાક સવા દોઢ મહિને લેટ પડશે. કપાસની બજારમાં ધીમી ગતિએ સતત કરંટ શરૂ થયો છે. દરેક યાર્ડોમાં ધીમી ગતિએ નવા કપાસની આવક વધવાની સામે બજારોમાં સુધારો થયો છે. રાજકોટ યાર્ડમાં આઠેક દિવસ પહેલા પાંચ હજાર મણ આવક સામે આજે તારીખ પચીસ સપ્ટેમ્બરના રોજ નવ હજાર બસો ને પચાસ મણ કપાસની આવક સામે ભાવ નીચા ભાવ રૂપિયા ચૌદસો થી ઊંચા ભાવ રૂપિયા સત્તરસો એકવીસની સપાટી વેપાર થયો છે.
તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં ચૌદસો થી સોળસો ને અડસઠ, અમરેલીમાં આઠસો વીસ થી સોળસો ને પિસ્તાલીસ, સાવરકુંડલામાં ચૌદસો એસી થી સત્તરસો ને દસ, જસદણમાં તેરસો થી સોળસો ને પાંત્રીસ, બોટાદમાં તેરસો થી સોળસો ને એકાવન, મહુવામાં એક હજાર સાત થી તેરસો ને ઓગણસિત્તેર, ગોંડલમાં તેરસો એક થી સોળસો ને છત્રીસ, જામજોધપુરમાં ચૌદસો થી સોળસો ને છત્રીસ, ભાવનગરમાં બારસો સત્યાવીસ થી પંદરસો ને એકસઠ, જામનગરમાં સાતસો દસ થી પંદરસો ને એકાવન, બાબરામાં તેરસો વીસ થી સોળસો ને ચાલીસ, જેતપુરમાં એક હજાર છોતેર થી સોળસો ને એક, વાંકાનેરમાં બારસો થી પંદરસો ને બ્યાસી, મોરબીમાં બારસો પચાસ થી પંદરસો ને બાવન, રાજુલામાં બારસો થી પંદરસો ને ત્રીસ, હળવદમાં એક હજાર પચાસ થી સોળસો ને વીસ, તળાંજામાં છસો એસી થી ચૌદસો, બગસરામાં તેરસો પચાસ થી પંદરસો ને પચાસ, ઉપલેટામાં બારસો સત્યાવીસ થી પંદરસો ને એકસઠ, ભેસાણમાં બારસો થી સોળસો ને બાવીસ, ધારીમાં અગિયારસો પાંચ થી પંદરસો ને પાંચ, ધ્રોલમાં બારસો થી ચૌદસો ને અઠ્ઠાણું, દશાડા પાટડીમાં બારસો પચાસ થી બારસો ને એકાણું, વિસનગરમાં બારસો થી બારસો ને વીસ, વિરમગામમાં એક હજાર સિત્તેર થી ચૌદસો ને ઓગણત્રીસ, ઉનાવામાં નવસો એકાવન થી પંદરસો ને એકસઠ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.